માતા વૈષ્ણો દેવીના ભક્તો, આ વિડીયો જોનાર વ્યક્તિના તમામ દુઃખ અને ગરીબીનો અંત આવશે અને તેના બગડેલા કાર્યો પણ સિદ્ધ થશે. નવરાત્રી દરમિયાન આ કામ કરવાથી પૂજા વિના પણ પૂર્ણ ફળ મળશે. તમારી ઈચ્છા મુજબ માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે આવશે. તો મિત્રો, આ નવરાત્રીમાં આ કામ કરો અને સતત પ્રગતિનો આનંદ માણો. આ વિડીયો અવશ્ય જોવો અને તમારા જીવનમાં ખુશીની નવી ઊંચાઈઓને સ્પર્શ કરો. જો તમે આ નવરાત્રીમાં ઉપવાસ ન રાખ્યો હોય તો ચિંતા કરવાની કંઈ વાત નથી. આપણે જીવનમાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેના કારણે આપણે મા દુર્ગાની પૂજા કરવામાં ઘણીવાર અસમર્થ હોઈએ છીએ. તેથી તમારે ચિંતા કરવાની જરૂર નથી. નવરાત્રીમાં પૂજા નથી કરી રહ્યા, કોઈ વાંધો નહીં. મિત્રો, તમારે એક વસ્તુ કરવી જ જોઈએ, તે એક કાર્ય જે તમારા માટે સરળ અને અસરકારક છે. મોટાભાગના લોકો પૂજા કરે છે, પરંતુ તમને આ વિડીયો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે તમે વધુ ફળ મેળવી શકો છો. તો વિચારો, તે શું કાર્ય છે જે તમને આ નવરાત્રીમાં સૌથી વધુ આનંદ આપશે? આ વિડીયો જોયા પછી તમને નવી ઉર્જા મળશે અને તમને અગણિત જ્ઞાન મળશે. અમારી ચેનલનો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો જ નથી, પરંતુ જાહેર હિત અને કલ્યાણને પ્રોત્સાહન આપવાનો પણ છે. અમે લોકોને એવી સારી માહિતી આપીને શીખવીએ છીએ કે તેઓ ઉપવાસ, પૂજા કે કન્યા ભોજન કર્યા વિના પણ નવરાત્રી દરમિયાન તમામ ફળ પ્રાપ્ત કરી શકશે. અમે સાબિત માહિતી પ્રદાન કરીશું જે શાસ્ત્રો અનુસાર લખાયેલ છે. જો તમે માતા રાણીના સાચા ભક્ત છો અને તેમનામાં વિશ્વાસ રાખો છો, તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી અવશ્ય લખો. આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીંના દરેક વિડીયો તમારા વિશ્વાસ અને જ્ઞાનમાં વધારો કરવાનો પ્રયાસ છે. ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે નવરાત્રી દરમિયાન વ્યક્તિને કોઈ વિશેષ ઉપવાસ, કવચ કે ધાર્મિક વિધિની જરૂર નથી. સાચી ભક્તિ અને શ્રદ્ધા સાથે જો કોઈ વ્યક્તિ પૂરા હૃદય અને શ્રદ્ધાથી દુર્ગા સપ્તશતીનો પાઠ કરે છે, તો તેને સંપૂર્ણ ફળ મળે છે. આનો અર્થ એ થયો કે ઈશ્વરમાં સમર્પિત અને વિશ્વાસ રાખીને જીવનમાં ઉત્સાહપૂર્વક અને ધ્યાનપૂર્વક આગળ વધવું એ જ સાચી પૂજા છે. તમે જે પણ વ્રત રાખો છો તેનો હેતુ એ છે કે મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. તમે ઈચ્છો છો કે મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય. સરકારી નોકરી, પિતૃ દોષ, રાહુ દોષ, મંગલ દોષ, કર્જ દોષ, શનિ દોષ, દેવાનો બોજ, ગરીબી, આ બધી સમસ્યાઓમાંથી એક ક્ષણમાં છુટકારો મેળવો.
જો તમે નવરાત્રિનું વ્રત રાખો છો તો તમને આ વ્રતનું તમામ ફળ મળે છે અને તમને તેના હજાર ગણા ફળ મળી શકે છે. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે સિદ્ધ કુંજિકા સ્ત્રોતમાંથી અત્યંત શક્તિશાળી છે. આ નવરાત્રિમાં દેવી નવદુર્ગાની પૂજા કરીને તમે નવદુર્ગાના 9 દિવસના ઉપવાસ અને કન્યા ભોજન અર્પણ કરીને સમાન પરિણામો મેળવી શકો છો. મિત્રો, સાચા હૃદયથી પાઠ કરવાથી જ તમને સંપૂર્ણ પરિણામ મળે છે. નવરાત્રિના દિવસોમાં જો તમે માત્ર એક દિવસ બેસીને ધ્યાન કરો છો તો પણ તમને દેવી માતાના આશીર્વાદ મળે છે. સ્કંદ પુરાણ અને દેવી પુરાણમાં વર્ણવ્યા મુજબ માતા દેવીને કન્યાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન કન્યાઓને દેવી તરીકે પૂજવાનું ખૂબ જ જરૂરી છે. હું વિડીયોના અંતમાં કન્યા પૂજાની વિગતો શેર કરીશ, તેથી જોડાયેલા રહો. આ માહિતી તમારા જીવનની ઘણી સમસ્યાઓ હલ કરી શકે છે. અમે તમને સરળ રીતે પદ્ધતિઓનું વર્ણન કરીએ છીએ, જેથી તમે સરળતાથી સમસ્યાઓ હલ કરી શકો. મિત્રો, આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ નવરાત્રિ દરમિયાન ફૂલના છોડની પ્રશંસા કરવામાં આવી છે. મંદિરના કિનારે મદારનું છોડ વાવવાનો ફાયદો પણ ખૂબ જ અદ્ભુત છે. જ્યારે કોઈ વ્યક્તિ મંદિરની બાજુમાં મદારનો છોડ વાવે છે, ત્યારે તે છોડના ફૂલો દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. તે ફૂલ મંદિરમાં અર્પણ કરવાથી વ્યક્તિને ઘણું પુણ્ય મળે છે. મદારનું વૃક્ષ વાવવાથી મંદિરના વાતાવરણમાં શાંતિ અને આનંદ આવે છે અને ભગવાનના આશીર્વાદને આમંત્રણ મળે છે. આ રીતે તમે પણ તમારા નજીકના મંદિરોમાં મદારના છોડ વાવીને તમારા જીવનને ધન, સૌભાગ્ય અને ખુશીઓથી ભરી શકો છો. જ્યારે કોઈ વ્યક્તિ શિવ મંદિર પાસે મદારનું ઝાડ વાવે છે, તો તેને તેનું અડધું ફળ મળે છે અને તમને અડધું ફળ મળવા લાગે છે. અહીં તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમારે ઉપવાસ કે પૂજા કરવાની જરૂર નથી, તમારે ફક્ત કોઈ પણ ફૂલ રોપવાનું છે. આ રીતે તમે માત્ર એક નાનું પગલું ભરીને પણ તમારી આસપાસના વાતાવરણને આધ્યાત્મિકતાથી સજાવવાની તક મેળવી શકો છો. મદાર છોડ એક એવો છોડ છે જે હંમેશા લીલોતરી રહે છે અને હંમેશા ફૂલ રહે છે. તેથી તમારે એક ફૂલ પસંદ કરવું જોઈએ જે કાયમ માટે ખીલે છે અને વારંવાર ફળ આપે છે. આવા વૃક્ષો વાવવાથી તમને આધ્યાત્મિક અને આર્થિક લાભ થઈ શકે છે. કાનેરનો છોડ ત્રીજા સ્થાને આવે છે. કાનેરનો છોડ દેવી માતાની શોભા કહેવાય છે. કાનેરના છોડને પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ધાર્મિક શાસ્ત્રોમાં તેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માતા રાણી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેને ગોદાન સમાન માનવામાં આવે છે. તેથી જો તમે ઈચ્છો તો તમે જાસૂદનો છોડ પણ રોપી શકો છો.
મિત્રો, જો કોઈ વ્યક્તિ મંદિરની બાજુમાં જાસૂદ છોડ લગાવે છે, તો આપણા ધાર્મિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જાસૂદ ઝાડ પર સાક્ષાત જગદંબાનો વાસ થાય છે. જો કોઈ વ્યક્તિ નવરાત્રી દરમિયાન જાસૂદ ફૂલની માળા કરીને માતા રાણીને સાચા મનથી 21 કે 11 નંબરમાં અર્પણ કરે છે, તો ભગવાન બ્રહ્મા પણ તેને તેની મનોકામના પૂર્ણ કરવાથી રોકી શકતા નથી. નવરાત્રી દરમિયાન માતા રાણીને જાસૂદના ફૂલો અર્પણ કરીને વ્રત રાખનાર અથવા પૂજા કરનાર વ્યક્તિને પણ તેની ભક્તિ અને સમર્પણ વ્યક્ત કરવાની તક મળે છે. જો તમે વ્રત રાખી શકતા નથી અથવા પૂજા માટે સમય નથી મેળવી શકતા, તો એક દિવસ જાસૂદના ફૂલોની માળા બનાવીને તેના પર 21 માળા બાંધીને માતા રાનીને અર્પણ કરો. તમને ભગવાનની પૂજાનું સારું ફળ મળશે. નવરાત્રિનું વ્રત રાખવું કે ન કરવું તેનાથી કોઈ ફરક પડતો નથી, પરંતુ માતા રાણીને જાસૂદના ફૂલ અર્પણ કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રી દરમિયાન જાસૂદનો છોડ લગાવવાથી જો તેમાં ફૂલ ખીલે છે અને તે ફૂલ દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, તો માતા રાણી હંમેશા તમારી મદદ કરશે અને તમારા પર સંપૂર્ણ આશીર્વાદ આપશે. આનાથી તમારા જીવનમાં ક્યારેય ગરીબી નહીં આવે અને તમને સફળતા તરફ એક ડગલું આગળ વધવાની પ્રેરણા મળશે. વિડીયોની મધ્યમાં અમે તમને જણાવ્યું કે 2024માં કન્યા પૂજાનો શુભ સમય ક્યારે છે અને કન્યાને શું ખવડાવવું જોઈએ કે નહીં. યાદ રાખો, કન્યાઓને એવો ખોરાક ક્યારેય ન ખવડાવો જે તેમના સ્વાસ્થ્યને અસર કરી શકે. ચાલો જાણીએ કે કન્યાઓને કઈ ભેટ આપવી જોઈએ અને શું નહીં. આ વખતે નવરાત્રી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રી 9 એપ્રિલથી શરૂ થશે અને 17 એપ્રિલે સમાપ્ત થશે. તેથી તમારી કન્યા પૂજા 17 એપ્રિલ બુધવારે થશે. મિત્રો, નવરાત્રીની અષ્ટમી અને નવમી તિથિ પર કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ વખતે મહાઅષ્ટમી તિથિ 16 એપ્રિલ 2024ના રોજ છે, જે મંગળવારે છે અને નવમી તિથિ 17 એપ્રિલ 2024ના રોજ છે, જે બુધવારે છે. તેથી તમારે આ બંને તારીખે કન્યા પૂજા કરવી જોઈએ. કન્યાઓને ભોજન અવશ્ય ખવડાવવાની ખાતરી કરો. નવરાત્રીના 9 દિવસ આપણા શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે સિવાય નવરાત્રીના 8 દિવસ સારા માનવામાં આવતા નથી. તેથી નવરાત્રીના 10 દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રીના દિવસોમાં માતા રાણીની પૂજા અને કન્યાઓની પૂજા કરવાથી મા અભય વરદાન આપે છે. તેમની ઉપાસનાથી નમ્રતાનો વિકાસ થાય છે અને તમામ કષ્ટ, દરિદ્રતા, દુઃખ અને કષ્ટોનો નાશ થાય છે. નવરાત્રી દરમિયાન કન્યા પૂજાનું ઘણું મહત્વ છે, કારણ કે કન્યા રાણી ફૂલની પાંખડીઓ જેટલી નાજુક છે અને કન્યા પૂજા બધાને પ્રિય છે. જગદંબા દેવી માતા વૈષ્ણવ પોતે કન્યાના રૂપમાં નવ દેવીઓમાંની એક છે, જેમના શરીરમાં બ્રહ્માંડના દરેક કણમાં વાસ છે. બહુ ઓછા લોકો જાણે છે કે કન્યાઓના માથા પર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે.
છોકરી નાની હોય કે મોટી, તેને હંમેશા માતાની જેમ પૂજવામાં આવે છે. માતા રાણી ઉપવાસ અને પૂજાથી એટલી પ્રસન્ન નથી થતી જેટલી તે કન્યાની પૂજાથી પ્રસન્ન થાય છે. નવરાત્રી દરમિયાન નાની છોકરીઓને મા રાનીનું મૂર્ત સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ પ્રસન્ન થાય છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને ખુશ કરવા માટે તેમને ભેટ સોગાદો આપવામાં આવે છે. એવું કહેવાય છે કે જો કન્યાઓને કોઈ ગિફ્ટ આપવામાં આવે છે અને તેઓ તેને ખુશીથી સ્વીકારે છે, તો તેનો અર્થ એ છે કે માતા વૈષ્ણવે તે ભેટ સ્વીકારી લીધી છે, જેના પર કન્યાઓ ખુશ છે. તેનાથી સમજી લો કે તેમને માતા રાનીના આશીર્વાદ મળ્યા છે અને માતા રાનીની કૃપાથી તેમને ઈચ્છિત વરદાન મળે છે. કન્યા પૂજા એ કોઈ સામાન્ય પૂજા નથી. કન્યા પૂજાને સમગ્ર બ્રહ્માંડની અન્ય તમામ પૂજાઓ કરતાં મહાન માનવામાં આવે છે. જે પુણ્ય 10 વખત ગંગા સ્નાન કરવાથી, 100 વખત યજ્ઞ કરવાથી અને 1000 વખત યાત્રા કરવાથી મળે છે, તે પુણ્ય માત્ર એક જ વાર કન્યાની પૂજા કરવાથી લાખો ગણું મળે છે. તેથી જ કહેવાય છે કે કન્યાઓને હેરાન ન કરવી જોઈએ, કારણ કે તે સમગ્ર બ્રહ્માંડને હચમચાવી નાખે છે. કન્યાઓની સેવાનું મહત્વ અત્યંત મહત્વનું છે અને સેવા જેટલી કરો એટલી ઓછી છે. કન્યાઓ કદી મામૂલી હોતી નથી, કારણ કે તે આપણા ઘરે દેવી સ્વરૂપે આવે છે. નવરાત્રિમાં બીજી 10 વર્ષની નાની કન્યાઓની પૂજા કરવી એ એક મહત્વપૂર્ણ પરંપરા છે. અષ્ટમી અને નવમીના દિવસે કન્યાઓના પગ ધોવા અને તેમને ભોજન કરાવવું અને ભેટ આપવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એક દુર્લભ અને અમૂલ્ય તક છે, જેને આપણે ક્યારેય જવા ન દેવી જોઈએ. આ દિવસે આપણે બને ત્યાં સુધી છોકરીઓને હાથ પકડીને, પગ પકડીને આપણા ઘરે લઈ જવી જોઈએ. જ્યારે કોઈ કન્યા તમારા ઘરે આવે છે, ત્યારે તેનું સ્વાગત કેવી રીતે કરવું તે એક મહત્વપૂર્ણ પ્રશ્ન છે. દરેકના પગ દૂધ અને પાણીથી ધોવા જોઈએ. ખાસ કરીને પુરુષોએ કન્યાઓના પગ ધોવા જોઈએ. તેનાથી માતા વૈષ્ણવ પ્રસન્ન થાય છે. ત્યારપછી કન્યાઓને સ્વચ્છ જગ્યાએ જમીન પર બેસાડવી જોઈએ અને તેમના કપાળ પર અક્ષત, ફૂલ અને કુમકુમ લગાવવી જોઈએ. પછી તેમને ભોજન કરાવવું જોઈએ, પરંતુ યાદ રાખો કે તેમની થાળીમાં 3 પૂરીઓ ક્યારેય ન રાખવી. મૃત્યુ માટે 3 પૂરીઓ બહાર કાઢવામાં આવે છે, તેથી ફક્ત 1 અથવા 2 પૂરીઓ આપો. ખવડાવ્યા પછી કન્યાઓના માથા પર લાલ ચુનરી ઓઢાવી જોઈએ. તમારા ભોજનમાં તમારે ખીર, પૂરી, હલવો, ચણા, બટાકા અને ચણા જેવા શાકભાજી ખવડાવવા જોઈએ. પનીર પણ ખવડાવી શકાય છે. મા દુર્ગાનો પ્રિય ખોરાક ખીર, હલવો, પૂરી અને ચણા છે. પરંતુ યાદ રાખો, લસણ અને ડુંગળીનો ઉપયોગ કરશો નહીં, કારણ કે તે ઉપવાસ તોડી શકે છે. કેટલાક લોકો ચિપ્સ અને કુરકુરિયા ખવડાવે છે, જે ઉપવાસને જોખમમાં મૂકે છે, કારણ કે તેમાં લસણ અને ડુંગળી હોય છે. મિત્રો, એક ભૂલ તમારા આખા ઉપવાસને જોખમમાં મૂકી શકે છે. હા મિત્રો, માતા રાણીને કોઈપણ રીતે નારાજ ન કરવું જોઈએ અને કન્યાઓને પણ અપવિત્ર ન કરવું જોઈએ.
કન્યાઓને લસણ અને ડુંગળી હોય તેવી પેકેજ્ડ વસ્તુઓ ક્યારેય ખવડાવવી જોઈએ નહીં. ઘણી વખત બજારમાં આવી વસ્તુઓ ઉપલબ્ધ હોય છે જેમાં આ હોય છે, પરંતુ તમારે તેને ખરીદવી જોઈએ નહીં. ઘણા લોકો કન્યા પૂજા દરમિયાન ઘરે ભોજન રાંધતા નથી, પરંતુ બજારમાંથી તૈયાર ખોરાક લાવે છે, જેમ કે દહીં અને જલેબી. આને શુભ માનવામાં આવતું નથી. આ તે લોકો દ્વારા કરવામાં આવે છે જેમના ઘરમાં કોઈ દુર્ઘટના અથવા બીમારી થઈ હોય, જ્યારે તેમને ઉતાવળમાં ખોરાક લાવવો પડે. જો તમે સ્વસ્થ છો, કોઈ પીડા નથી, તો તમારે ભૂલથી પણ આ ન કરવું જોઈએ. માતા રાણીને તમારા હાથે બનાવેલું ભોજન ગમે છે, તમારો પ્રેમ જોઈએ છે. જો તમે ઘરે એક જ પૂરી બનાવો છો, તો પણ તમારી માતા માટે ભોજન જાતે જ રાંધો. તમે દહીં જલેબી ખવડાવી શકો છો, પરંતુ માતાને ઘરનું શુદ્ધ ભોજન ગમે છે. ખાસ કરીને નવરાત્રી દરમિયાન ઘરમાં રાંધેલું ભોજન બનાવવું જોઈએ. માતા રાણી જ્યારે ઘરે બનાવેલું ભોજન ખાય છે ત્યારે ખૂબ જ ખુશ થાય છે. હંમેશા યાદ રાખો કે કન્યાઓને પ્લાસ્ટિકના બનેલા વાસણોમાં ખોરાક ન ખવડાવવો જોઈએ. આવા વાસણો પૂજા માટે શુભ નથી, પરંતુ અશુભ છે. કન્યાઓને હંમેશા સ્ટીલના વાસણો અથવા પાંદડામાંથી બનેલા વાસણોમાં ભોજન પીરસવું જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ઝાડના પાંદડામાં અન્ન અર્પણ કરવામાં આવે તો દેવી માતા નિર્ભયતાનું વરદાન આપે છે. અમે તમને એક બીજી વાત જણાવવા જઈ રહ્યા છીએ કે નવરાત્રી સમાપ્ત થયા પછી જો કન્યા પૂજા દરમિયાન શુક્રવાર વચ્ચે આવી જાય તો છોકરીઓને કોઈપણ ખાટી વસ્તુ ખવડાવવી જોઈએ નહીં. શુક્રવારનો દિવસ માતા સંતોષીને સમર્પિત છે અને માતા સંતોષી નવરાત્રીના દિવસોમાં સક્રિય અવસ્થામાં હોય છે, એટલે કે તે પણ નવ દેવીઓ સાથે તમારા ઘરે આવે છે. એટલા માટે જો શુક્રવાર પડે તો પણ ઘરમાં ખાટી વસ્તુઓ ન બનાવવી જોઈએ અને કન્યાઓને પણ ખાટી વસ્તુઓ ન ખવડાવવી જોઈએ. તે ગંભીર પાપ માનવામાં આવશે. તમે જે કર્યું છે તે બધું બરબાદ થઈ શકે છે. ખાટી વસ્તુઓના કારણે માતા સંતોષી ગુસ્સે થઈ શકે છે અને તમને શ્રાપ પણ આપી શકે છે. તેથી જ મૂર્ખ ન બનો. ભોજન પીરસ્યા પછી કન્યાઓની થાળીમાં લવિંગ અવશ્ય રાખવું, કારણ કે દેવી શક્તિ અને દેવી દુર્ગાને લવિંગ ખૂબ જ પ્રિય છે. લવિંગ માતૃશક્તિનું પ્રતીક છે. નવદુર્ગા લવિંગમાં રહે છે. આ 9 દિવસો દરમિયાન માતા રાણીને ફક્ત લવિંગ અર્પણ કરવામાં આવે છે, તેથી ભોજન કર્યા પછી લવિંગ કન્યાઓને અર્પણ કરવી જોઈએ. માતા રાણીને અમૃત કરતાં લવિંગ વધુ ગમે છે, તેથી જ છોકરીઓની થાળીમાં ચૂપચાપ લવિંગ રાખવું જોઈએ. તમારું નસીબ ચમકશે. માતા લક્ષ્મી તમારા જીવનમાં પૈસાની કમી નહીં આવવા દે. કન્યાઓને શું ગિફ્ટ આપવી તે તમારા સંબંધો પર નિર્ભર કરે છે. તેમને થાળીમાં દક્ષિણા આપો જેથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે. જ્યારે કન્યા તમારા ઘરમાંથી પૈસા લે છે ત્યારે તે ખુશીઓ તમને આપે છે.
આ સમયે કંજૂસ ન બનો, છોકરીઓને ખુશીથી પૈસા આપો. તેમને એક સુંદર ભેટ આપવાનું વિચારો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કન્યા ખુશ થાય છે ત્યારે માતા રાણી પરિણામ મેળવવા માટે તૈયાર હોય છે. તેથી તમે કન્યાઓને ચોકલેટ બોક્સ અથવા સુંદર કપડાં આપી શકો છો. પરંતુ નોંધ કરો કે કપડાં કાળા ન હોવા જોઈએ અને સ્ટીલના વાસણો પણ ભેટ તરીકે યોગ્ય છે. પરંતુ છોકરીઓને લોખંડની કોઈપણ વસ્તુ ન આપવી જોઈએ, નહીં તો રાહુ કેતુનો પ્રભાવ તમારા જીવનમાં પડી શકે છે, જેનાથી તમને નુકસાન થઈ શકે છે. જ્યારે કન્યા તેના ઘરે જાય છે ત્યારે તેના પગને સ્પર્શ કરવો એ એક અનોખું સંગીત છે જે મા દુર્ગાને તેની પ્રાર્થના કરે છે. અહીં એક સામાન્ય ક્ષણમાં ભક્તિ અને આદરની અદ્ભુત અભિવ્યક્તિ છે. જ્યારે આપણે આપણી માંગણીઓ સાચા હૃદયથી કરીએ છીએ ત્યારે તે પ્રાપ્ત કરવું વધુ શક્ય છે. આ આદર્શ ભક્તિ સાથે આપણને સ્વયં દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે, જેઓ હંમેશા આપણને પ્રેરણા અને રક્ષણ આપે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.